લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેરની તમામ 12 વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન શહેર ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. 16મી નવેમ્બરના રોજ પદયાત્રાનો આરંભ થશે અને 22 નવેમ્બર સુધીમાં તમામ વિધાનસભામાં તબક્કાવાર પદયાત્રા કાઢવામાં આવશે. પદયાત્રાનું સ્વાગત કરવા માટે રૂટ પર સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવશે. શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું હતું કે સુરત સહિત દેશભરમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. કેવડિયા ખાતેના એકતા નગરમાં મુખ્ય કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહેશે. 26મી નવેમ્બરના રોજ ભારતના બંધારણીય દિવસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ સ્થળ આણંદના કરમસદથી એક ભવ્ય રેલી નીકળશે અને 152 કિલોમીટરનું અંતર કાપીને આ રેલીનું સમાપન કેવડિયા ખાતે થશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે શહેર ભાજપ દ્વારા સુરત શહેરની તમામ 12 વિધાનસભા મત વિસ્તારોમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 16 નવેમ્બરથી 22 નવેમ્બર સુધી પ્રત્યેક વિધાનસભામાં આ પદયાત્રા થવા જઈ રહી છે, જેમાં સંગઠન દ્વારા આ યાત્રાની સંપૂર્ણ વ્યવસ્થા માટે શહેરમાં ઇન્ચાર્જ તરીકે શહેર મહામંત્રી કાળુ ભીમનાથ તથા સહ ઇન્ચાર્જ તરીકે કોર્પોરેટર ઉર્વશી પટેલ અને રસિક પટેલ, પાર્થ માધાણીની નિયુક્તિ કરવામાં આવી છે. આ સાથે વિધાનસભા દીઠ અલગ અલગ વ્યવસ્થાની ટીમો બનાવી છે. આ યાત્રામાં 151 યુવાનો પદયાત્રી તરીકે ભાગ લેશે અને તેમની સાથે વિશાળ સંખ્યામાં પદયાત્રી જોડાશે. યાત્રા તેના પૂર્વ નિર્ધારિત રૂટ પરથી નીકળશે, જેમાં વિવિધ જગ્યાઓ પર સ્વાગત પોઈન્ટ બનાવવામાં આવનાર છે. આ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો, વૃક્ષારોપણ, આત્મનિર્ભર ભારત જાગૃતિ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અગ્રણીઓ, વિવિધ એનજીઓ તથા સામાજિક સંસ્થાઓ પણ જોડાશે.
ગુજરાતના પનોતા પુત્ર, ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીએ એમના જન્મસ્થાન કરમસદથી શરૂ કરીને કેવડિયા સુધીની 150 કિલોમીટર સુધીની એક પદયાત્રા ક્રમ શરૂ કરવાનો કાર્યક્રમ નક્કી કર્યો છે અને એના અનુસંધાનમાં જ સમગ્ર રાજ્યમાં વિધાનસભા વાઇઝ એકતા રેલી કાઢવાની છે. એની જવાબદારી જે તે સાંસદની છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે સરદાર વલ્લભભાઈ પટેલનો ભારત દેશને એક રાખવામાં, અખંડ રાખવામાં ખૂબ મોટો સિંહ ફાળો છે. એમના કાર્યો જન જન સુધી પહોંચે અને તે માટે આ એકતા યાત્રાનું આ એક આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
કયા કયા વિધાનસભામાં એકતા રેલી યાત્રા કાઢવામાં આવી?
તમામ વિધાનસભાઓમાં કાર્યક્રમ, ગુજરાત સુરતની બારે બાર વિધાનસભામાં અલગ અલગ તારીખો આ નક્કી થઈ છે, 16 નવેમ્બરથી શરૂ કરીને 22 નવેમ્બર સુધીની, અને એ તારીખોમાં પછી એ એકતા યાત્રાઓ 10 કિલોમીટરની એકતા યાત્રા દરેક વિધાનસભામાં નીકળશે.
કયા મોટા નેતા હાજર રહેવાના?
એ જે તે સમયે પ્રદેશ દ્વારા નક્કી કરવામાં આવશે, જે પણ અવેલેબલ નેતા હોય રાષ્ટ્રીય કક્ષાના કે એમનો પ્રવાસ ગોઠવાયો હોય તો એના પ્રવાસના અનુસંધાનમાં એ પ્રદેશ અમને સૂચના આપશે.
આ એકતા યાત્રા કેટલા કિલોમીટરની હશે?
એ લગભગ દરેક વિધાનસભામાં લગભગ 10 કિલોમીટરની યાત્રા થશે.
મુકેશભાઈ, આપની વાત કરીએ તો આપણા સંસદીય વિસ્તારમાં કઈ કઈ જગ્યા પર આપ ઉપસ્થિત રહેશો?
મારે 7 વિધાનસભા છે. 7.5 વિધાનસભામાં મારે હાજર રહેવાનું છે. સાથે જ મારી જે સાંસદ તરીકેની વિવિધ કમિટીઓની જવાબદારી છે, એ તારીખો તે દિવસોમાં જો ક્લેશ નહીં થાય. બે જવાબદારીઓ છે, એક તો કમિટીની જવાબદારી, એક સંગઠનના કાર્યક્રમની જવાબદારી. જે દિવસોમાં કમિટીની મિટિંગ ધારો કે આવે, હજુ નક્કી નથી, તો તે દિવસોમાં કમિટીની મિટિંગમાં હું હાજર આપીશ અને નહીં તો બીજે દિવસે જે પણ કોઈ એક રેલી સુરતમાં હશે એમાં હું હાજર રહીશ.
આભાર.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે તારીખ 18, 16થી 18 28 સુધી,
સાહેબ, 16થી 22.
16થી 22 તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એનું લિસ્ટ અમારી પાસે છે. એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ 16મી તારીખે છે, સાંજે 4 કલાકે. સુરત પૂર્વમાં 20 તારીખે સવારે 10 કલાકે છે. સુરત ઉત્તરમાં 19 તારીખે સાંજે 4 કલાકે, વરાછા 20મી તારીખે સાંજે 4 કલાકે, કરંજમાં 17 તારીખે સાંજે 4 કલાકે, લિંબાયતની અંદર 16 તારીખે સવારે 9 વાગે, ઉધનાની અંદર 19 તારીખે સાંજે 5 વાગે, મજુરામાં 16 તારીખે સાંજે 4:45, કતારગામમાં 17 તારીખે સાંજે 4 કલાકે, સુરત પશ્ચિમમાં સાંજે 4 કલાકે તારીખ 16/11ના રોજ અને ચોર્યાસીમાં 22મી તારીખે સાંજે 4 કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે. આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માન્ય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે.